તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કાલે જેલની બહાર આવવાના છે ભાઈ. પણ એની પહેલા તમે આ વિડીયો જુઓ કે ચૈતરભાઈ વસાવાની તૈયારીઓ કે જે જોર જોરથી થવા માંડી ભાઈ. તમે જુઓ શણગારવાની કે ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવે કે સાહેબ તરત જ ચૈતરભાઈ વસાવાને અલગ અંદાજમાં એમની એન્ટ્રી પાડવામાં આવે ને એ માટે સાહેબ ચૈતરભાઈ વસાવાને જુઓ કઈ રીતે શણગારવામાં આવી રહ્યા છે. ચાલો મિત્રો, આગળ તમને આખો વિડીયો પણ બતાવશું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો આખા સોશિયલ મીડિયાની અંદર તમે લોકો જાણો છો કે અત્યારે ઘણા બધા વિડીયો જે વાયરલ થઈ રહ્યા છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો 100% વાત સાચી છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે, આ વાત 100% સાચી છે. અને કઈ તારીખે? તો કે 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ. આજે છે મિત્રો 7 તારીખ, કાલે 8 તારીખ, એટલે કે કાલે ચૈતરભાઈ વસાવા એ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી 2 મહિના પછી એ બારે આવશે. અને જ્યારે 2 મહિના પછી જેલમાંથી બારે આવશે ત્યારે એમને જોવા માટે લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ચૈતરભાઈ વસાવા બારે આવે ને અમે ચૈતરભાઈ વસાવાને જોઈએ. કેમ કે છેલ્લા 2 મહિનાથી ચૈતરભાઈ વસાવા મીડિયા સમક્ષ નથી આવે, કેમ કે લગાતાર જેલના સળિયા પાછળ છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કાલે જેલમાંથી બહાર આવશે અને જેવા જ જેલમાંથી બહાર આવશે સાહેબ કે તરત જ ઇતિહાસ રચાઈ જશે. જે બિલકુલ મિત્રો, કાલે જેવા જેલમાંથી બહાર આવશે કે તરત જ સાહેબ ઇતિહાસ રચાઈ જશે. કેમ કે એક બજેટ આવવાનું છે ને આ બજેટમાં હાજરી આપવા માટે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા અને આ જામીનનો દુરુપયોગ ન કરે ચૈતરભાઈ વસાવા એ માટે મીડિયા સમક્ષ નહીં આવી શકે ભાઈ. અને 11 તારીખના દિવસથી ચૈતરભાઈ વસાવાનો જે હાફ મર્ડરનો કેસ ચાલી રહ્યો છે ભાઈ, એ કેસ તો 11 તારીખથી ચાલવાનો છે. એટલે કે 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને સાહેબ આપણે 11 તારીખે બધાય લોકો જોઈશું કે ચૈતરભાઈ વસાવાના પક્ષમાં ચુકાદો આવે છે કે નથી આવતો. બાકી 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા કાલથી આઝાદ થઈ જશે ભાઈ. અને જેવા આઝાદ થશે કે તરત જ એ જેલની બહારની હવા ખાવા મળશે. તમે શું કહેશો આપણે ચૈતરભાઈ વસાવા વિશે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.